આપણે જઈ રહ્યા છીએ ઢાંઢામોર મેલડી માતાજીના દર્શન કરવા.
ચાલો.
આ છે ઢાંઢામોર મેલડી માતાનું મંદિર.
મોટા
હારે મોટા મોટા મેલડીમાં મોટા,
હારે મને ચડે ગુલાબના ગોટા મેલડીમાં મોટા.
હારે એને ચડે ગુલાબના ગોટા મેલડીમાં મોટા.
હારે મને પૂજવાને કોણ કોણ આવે?
હારે મને પૂજવાને કોણ કોણ આવે?
હારે મને કયા વહુ ફૂલડે વધાવે મેલડીમાં મોટા.
હારે મને કયા વહુ ફૂલડે વધાવે મેલડીમાં મોટા.
હારે મને મોટા,
હારે મોટા મોટા મેલડીમાં મોટા.
હારે મને ચડે ગુલાબના ગોટા મેલડીમાં મોટા.
હારે એને ચડે ગુલાબના ગોટા મેલડીમાં મોટા.
હારે મને પૂજવાને કોણ કોણ આવે?
હારે મને પૂજવાને કોણ કોણ આવે?
હારે મને કયા વહુ ફૂલડે વધાવે મેલડીમાં મોટા.
હારે મને કયા વહુ ફૂલડે વધાવે મેલડીમાં મોટા.
હારે મને પૂજવા પ્રદીપભાઈ આવે.
હારે મને
પૂજવા પ્રદીપભાઈ આવે. હારે મને
મેલડી
હારે માગો માગો પ્રદીપભાઈ
આવ્યા.
હારે માગો માગો ભરતી વહુ માગો.
હારે માગો માગો ભરતી વહુ માગો.
હારે મારો અખંડ ચૂડલો રાખો મેલડીમાં મોટા.
હારે મારો અખંડ ચૂડલો રાખો મેલડીમાં મોટા. ખૂબ સુંદર ભવ્ય મંદિર માતાજીનું. માતાજી સૌની મનોકામના પૂર્ણ કરે. મેલડી માત કી જય. ઢાંઢા મોરવાળા મેલડીમાં. હા, ગરબા ગરબાનો વિડીયો.
હા રે હા, ઈ બરાબર.
કે માતા એવા ભક્તો.
હા હા હા, ગરબાનો વિડીયો. હા, બરાબર, સાચી વાત. ચલો, બંધ કરી દે. હાલે, આઈ આઈ ગરબા. એ બાબુ, પ્રોગ્રામ આજનો કેવો લાગ્યો?
બહુ સરસ લાગ્યો, મજા આવી. બોરા મોરે ગયા.
મજા આવી ને? કેવો આનંદ છે? ભાઈ, મરચા વાળા બે, તમને ચણા ખાવાની કેવી મજા આવે છે?
સારું થાય છે.
બહુ. મનીષભાઈ બાપુ, તમારું તો કઈ કહેવું નથી પડે એવું. વાહ વાહ. કાકા, કેવો એન્જોય કર્યો તમે આજનો દિવસ? મજા આવી ગઈ ને? બસ બસ.